ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. 13 ઓગસ્ટે તેમના જામીન ઉપર સુનાવણી થવાની હતી, પરંતુ સરકારી પક્ષના વકીલે એફિડેવિટનો સમય માંગતા હવે 28 ઓગસ્ટે ધારાસભ્ય ચૈતર વસાવાના કેસમાં જામીન ઉપર સુનાવણી થવાની છે. ત્યારે આ મામલે તેમના ધર્મપત્ની Varsha વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ પોલીસ ઉપર બરોબરના રોષે ભરાયા છે ને શું આરોપ કરી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ધારાસભ્ય Chaitar Vasava સામે થોડાક સમય પહેલાં દેડિયાપાડામાં જે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો તે ઘટનાના કારણે તેઓ છેલ્લા 50 દિવસ કરતાં વધારે સમયથી જેલમાં બંધ છે. ગુજરાત હાઈકોર્ટમાં આગામી 28 ઓગસ્ટે તેમના જામીન ઉપર સુનાવણી થવાની છે. 13 ઓગસ્ટે જામીન ઉપર સુનાવણી થવાની હતી. આ કેસ બોર્ડ ઉપર આવ્યો ત્યારે સરકારી પક્ષના વકીલ દ્વારા એફિડેવિટ માટે વધારાનો સમય માંગ્યો છે અને તેના જ કારણે આ બાબતે હવે 28 ઓગસ્ટે વધુ સુનાવણી થવાની છે. ત્યારે ઘટનાથી ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા ભાજપ અને પોલીસ ઉપર બરોબરના રોષે ભરાયા છે. તેમણે આ ઘટના પાછળ કોને જવાબદાર ગણાવ્યા છે અને ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને શું કહ્યું છે તેમણે તે સાંભળીએ. ચૈતર વસાવાના જામીન ઉપર થવાની છે. આપણી સાથે તેમના ધર્મપત્ની વર્ષાબેન વસાવા જોડાઈ ચૂક્યા છે. વર્ષાબેન, આજે આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, સ્વતંત્ર દિવસની દેશભરમાં ઉજવણી થઈ રહી છે, તો તમે કઈ રીતે જુઓ છો આજે તમારા પતિ ધારાસભ્ય Chaitar Vasava વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે, કઈ રીતે પહેલા તો આપની આ પ્રતિક્રિયા છે આ મામલે?
હમ. નમસ્કાર. હવે જે 13 તારીખ હતી અને 13 તારીખે પણ હવે સામે પક્ષે તારીખ લંબાવી છે, એટલે આમાં અમને પોલીસ તરફથી એવું લાગી રહેલું છે કે ખરેખર આ પોલીસ નવા નવા એફિડેવિટ રજૂ કરીને સુનાવણી થવા દેતી નથી અને વધારે સમય જેલમાં રાખવા માટેનો એક પ્રયત્ન કરે છે, એટલે આમાં સૌથી વધારે હાથ પોલીસનો છે એવું અમને દેખાઈ રહેલું છે.
હમ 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 તો પોલીસ કેમ આવું કરી રહી છે? શું કારણ તમને લાગે છે? કેમ કે હવે તો મામલો કોર્ટમાં પહોંચ્યો છે, તો તમને કેમ આવું લાગે છે પોલીસ આવું કરી રહી છે?
હવે પોલીસ ભાજપના ઈશારે કામ કરે છે, એટલે કંઈક ને કંઈક જલ્દી જેલમાંથી બહાર ના નીકળે અને જે કૌભાંડો બહાર પાડ્યા છે તે બધું લોકો ભૂલી જાય એના માટે આ પ્રયત્ન કરે છે કે લાંબી લાંબી તારીખો, તારીખ પર તારીખ પાડવામાં આવે છે, પરંતુ
હમ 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 હમ.
અમે હિંમત હારવાના નથી. અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અમારી લડત સતત ચાલુ જ રાખવાના છે.
બેન, ધારાસભ્ય જ્યારે સામાન્ય રીતે બહાર હોય છે ત્યારે કોક ને કોક આંદોલન Narmada જિલ્લામાં જોવા મળતું હોય છે. તેમની આગેવાનીમાં સતત તેઓ લડત ચલાવતા હોય છે, પરંતુ જ્યારથી તેઓ જેલમાં ગયા છે ત્યારથી આંદોલનો પણ શાંત પડ્યા છે. તો કઈ રીતે જુઓ છો આ બાબતને?
હવે ધારાસભ્ય લોકો માટે લડે છે, એટલે જ્યારે બહાર હતા તો સતત લોકોના અવાજ બની રહેતા હતા, સતત કઈ ને કઈ એમની આંદોલનની ક્રિયા ચાલુ હતી. પણ અત્યારે જયારે એમને જેલવાસ કરાવવા માટે ભાજપના ઈશારે જે કાવતરું ઘડીને એમને જેલવાસ કરાવ્યો છે, ત્યારથી અમારા લોકોમાં ખૂબ ખૂબ ગુસ્સો અને જુસ્સો જોવા મળે છે. કેમ કે જે ધારાસભ્ય સતત લોકોનો અવાજ ઉઠાવે છે તેમનો અવાજ દબાવવા માટે આ ભાજપે એક ષડયંત્ર ઊભું કર્યું છે. પણ અમારા લોકો પણ હિંમત નથી હારતા. અમારું મનોબળ મોટું અને મજબૂત કરવા માટે સતત લોકો અમને સાથ સહકાર પ્રોત્સાહન આપતા રહે છે. એટલે અમે પણ અમારું મનોબળ મજબૂત કરીએ છીએ અને અમે પણ હિંમત નથી હારતા. કેમ કે આ કેસમાં કંઈ છે જ નથી અને એ લોકો પાસે કશું સાબિતી મળતી નથી, એટલે એ લોકો તારીખ પર તારીખ માગે છે. પણ અમને જરૂરથી ન્યાય મળશે એવી અમે આશા રાખીએ છીએ.
બેન, ભારતીય જનતા પાર્ટી ધારાસભ્ય ચૈતર વસાવાને ઓફર આપે કે તમારો કેસ પરત ખેંચી લઈશું, તમે ભાજપમાં જોડાઓ, તો શું ધારાસભ્ય Chaitar Vasava જોડાશે ભાજપમાં?
ના, હવે ભારતીય જનતા પાર્ટીમાં જઈને શું કરવાનું? ત્યાં તો લોકોનો અવાજ દબાવી દેવામાં આવે છે અને આ સતત અમે લોકોના પ્રશ્ન માટે વિરોધ પક્ષમાં રહીને સતત એમના જે કૌભાંડો છે તેને ઉજાગર કરીએ છીએ, તો પછી ભારતીય જનતા પાર્ટીમાં જઈને શું કરવાનું? એટલે
મંત્રી માટેની ઓફર મળે તો ધારાસભ્યને?
ના ના ના, તો પણ નહીં જશે. કેમ કે ભાજપમાં જઈને અમારે શું કરવાનું? અમારે તો લોકોએ ચૂંટેલા છે કે અમારા પ્રશ્ન લડશે એના માટે લોકોએ ચૂંટેલા છે, તો ભાજપમાં જઈને શું કરવાનું?
બેન, હવે તમારી છેલ્લી મુલાકાત ધારાસભ્ય સાથે ક્યારે થઈ હતી? શું છેલ્લી વાતચીત થઈ છે ને શું કીધું છે? હવે એમણે જેલમાંથી શું મેસેજ ફરી પાસ ઓન કર્યો છે? કેમ કે તમારે ત્યાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી ભાષામાં તેમણે ભાષણ કર્યું, ઘણા મોટી સંખ્યામાં એમના સમર્થકો પણ ભાષણ સાંભળવા માટે આવ્યા હતા. તો તમે શું ચર્ચા થઈ છે છેલ્લી એમની જોડે?
હવે અમારી જયારે વિડીયો મુલાકાત હોય છે તો આપણા જે આદિવાસી 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ હોય છે તે દિવસે પણ ખૂબ સરસ ઉજવણી થઈ હતી, લોકોનું પણ સારું સમર્થન હતું અને આવી જ રીતે લોકો સાથ સહકાર આપતા રહે એ માટે અમે લોકોને જણાવ્યું હતું અને લોકોને પણ અમે કહ્યું કે જેલમાં હોવા છતાં પણ તમે આટલી મોટી સંખ્યામાં અમારી સાથે આવીને ઉભા રહ્યા છો, તો આવો જ સાથ સહકાર અમને મળતો રહે એવી અમે પણ આશા રાખીએ છીએ. અને બીજું કે 9 ઓગસ્ટ દર વર્ષે ધામધૂમથી ઉજવવામાં આવે છે, પણ આ વર્ષે ધારાસભ્ય જેલમાં હતા, તેમ છતાં પણ ધારાસભ્યનો ઓર્ડર હતો કે હું ભલે નથી પણ આપણો વિશ્વ આદિવાસી દિવસ બધાએ ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે, એવી રીતે સંદેશ હતો. એટલે અમારા લોકોએ ખૂબ ધામધૂમથી તે દિવસ પણ ઉજવણી કરી છે.
બેન, મારો છેલ્લો પ્રશ્ન કે હવે 28 તારીખે સુનાવણી થવાની છે જામીન ઉપર, શું લાગે છે તમને, તમારી શું અપેક્ષા છે?
હવે આ કેસની આ ચોથી તારીખ થાય છે, એટલે 28 તારીખે તો અમે આશા રાખીએ છીએ કે અમને તે દિવસે જામીન મળવા જોઈએ. કેમ કે હવે સરકારી વકીલે તે દિવસે મુદત માંગી છે તો એ લોકોને મુદત મળી ગઈ છે આ 15 દિવસની, એટલે 28 તારીખે તો અમને જરૂરથી જામીન મળવા જોઈએ એવી અમે આશા રાખીએ છીએ.
બરાબર. ચોક્કસથી બેન, ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે જોડાયા. આ હતા ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા. તેમણે અલગ અલગ મુદ્દે પ્રતિક્રિયા આપી છે અને એવો આશાવાદ વ્યક્ત કર્યો છે, આગામી 28 તારીખે તેમના પતિ તેમજ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળી જશે તેવો આશાવાદ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી દરમિયાન શું સામે આવે છે. આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા, તેમણે આ ઘટનાને લઈને પ્રતિક્રિયા આપી છે ને જે જેલમાંથી મેસેજ આપ્યો છે તેમણે કે તેઓ અત્યારે લોકો માટે લડતા આવ્યા છે અને લડતા રહેશે, એટલે લોકોને હિંમત રાખવા માટેની પણ તેમણે વાત કહી છે. હવે જોવાનું રહ્યું કે આગામી 28 ઓગસ્ટના દિવસે જ્યારે આ સમગ્ર મામલો Gujarat High Court સમક્ષ જાય છે ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળે છે કે પછી હજી તેમને રાહ જોવી પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.